નખત્રાણામાં સુપાર્શ્વનાથ જૈન દેરાસરની 180મા ધ્વજારોહણ પ્રસંગે દ્વિદિવસીય જીનભક્તિ મહોત્સવના આજે પ્રારંભ થયો હતો.
આજરોજ શ્રી સુપાર્શ્વનાથજીની 181મી ધજા નખત્રાણા મધ્યે હતી, એનો લાભ શાહ હંસરાજ ઇન્દ્રજી પરિવારે લીધો હતો. માત્ર જૈન સમાજ નહીં, સમગ્ર સમાજ, જે જૈન સમાજ તપ અને ત્યાગમાં માનતો સમાજ છે, સૌ સમાજો જૈન સમાજ માટે આદર ધરાવે ત્યારે આજે ભવ્ય વરઘોડો હતો. આવતીકાલે ધ્વજારોહણનો કાર્યક્રમ છે, એમાં સૌ જૈન અને અન્ય સમાજના લોકો પણ ઉત્સાહભેર જોડાયા.
આજના પ્રસંગે મહત્ત્વ છે જીન શાસનની ધજા લહેરાવાનું. એની સાથે ત્રણ ત્રણ મુમુક્ષુ બહેનોના આજે બેઠું વર્ષીદાન અને વર્ષીદાન પછી વરઘોડામાં એમની હાજરી અને સમસ્ત જૈન સંઘ સમાજો વતીથી જે હાજરી થઈ એ ખૂબ અનુમોદનીય છે. આ ભવ્ય કાર્યક્રમમાં લાભ લેનાર ચંપાબેન, હંસરાજભાઈ શાહ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. આવા કામો નખત્રાણામાં થતા રહે અને નખત્રાણાથી આજે માગપટનું મેઇન સેન્ટર છે, એ સેન્ટરમાં ખૂબ જાહો જલાલીથી, ખૂબ ઉલ્લાસથી આ પ્રસંગ 2 દિવસનો ઉજવવાનો છે. તો એ ઉજવવામાં આપ સૌ સહભાગી થયા છો. ટ્રસ્ટીગણ અને દાતા પરિવારની ખૂબ ખૂબ અનુમોદના.
આજ રોજ શ્રી નખત્રાણા સુપાર્શ્વનાથ જિનાલયની 180મી ધ્વજારોહણ નિમિત્તે વિવિધ 2 દિવસીય કાર્યક્રમ માતૃશ્રી ચંપાબેન હંસરાજભાઈ શાહ પરિવાર તરફથી રાખવામાં આવેલ છે. તેમજ માણિભદ્ર વીરની ધજાનો ચડાવો માતૃશ્રી ચંદ્રિકાબેન સૂર્યકાંતભાઈ શાહ પરિવાર તરફથી ખોલવામાં આવેલ છે. આજે બપોરે 12:39 કલાકે 18 અભિષેક, સવારે પ્રભુજીની ભવ્ય રથયાત્રા તેમજ રાત્રે ભવ્ય ભાવના યોજવામાં આવેલી છે. ત્યારબાદ મહાસુદ પાંચમના દિવસે, વસંત પંચમીના દિવસે સવારે સત્તરભેદી પૂજા તેમજ ધ્વજારોહણ કરવામાં આવશે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.